લખતર તાલુકાના ઢાંકી ગામે સમસ્ત ઢાંકી ગ્રામજનો દ્વારા શ્રી અંબાજી માતાજી, રામ લક્ષ્મણ જાનકી તથા રાધાકૃષ્ણ મંદિરનો ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. ઢાંકી ગામે શ્રી અંબાજી માતાજી, રામ લક્ષ્મણ જાનકી તથા રાધાકૃષ્ણનું ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે, જેનો ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. જેમાં દેહ શુદ્ધિ, ગણપતિ પૂજન, મંડપ પ્રવેશ, સ્થાપિત દેવ પૂજન, અગ્નિ સ્થાપન, જલયાત્રા, પ્રાત પૂજન, રાજોપચાર, સામૈયું, નગરયાત્રા, ધ્વજારોહણ, મહાઆરતી, સંતવાણી સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. આ કાર્યક્રમમાં સંતો મહંતોનું ભવ્ય સામૈયું કરાયું હતું. પ્રતિષ્ઠા મહોત્સવમાં 51 યજમાનોએ યજ્ઞનો લાભ લીધો હતો, જેમાં મુખ્ય યજમાન તરીકે યોગેન્દ્રસિંહ પ્રવીણસિંહ ઝાલાએ લાભ લીધો હતો. જ્યારે યજ્ઞના આચાર્ય પદે કારેલા ગામના રાજેશભાઈ શુક્લ દ્વારા મંત્રોચ્ચાર વિધિથી યજ્ઞમાં આહુતિઓ આપી હતી તથા ગામની બહેનો દ્વારા મૂર્તિઓ પર જળાભિષેક કર્યો હતો. સાથે જ ભવ્ય નગર યાત્રા યોજાઈ હતી, જેમાં સંતો મહંતો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.